ચાલો ભાઈ, જો મિત્રો, એક નંબર લીલું લસણ છે, 50નું ત્રણ હાલે.
એ બધી મુકાઈ.
તમારે ત્યાં શું ભાવ હાલે હે કહેજો ભાઈ. ધાણા 10 રૂપિયા અને 15 રૂપિયા. અમારા જો અત્યારમાં ધીરુભાઈ છે એ હટાહટી બોલાવે છે. હવે મિત્રો, ખરેખર તો લીલું લસણ, લીલી ડુંગળી ને લીલા ધાણા અને એમાંય પછી દેશી રીંગણા હોય કાંટાળા, કાંઈ ઘટે નહીં, એક નંબર ઓળો બને. અત્યારે આપણે દરરોજ ભાઈ મોડા મોડા લાઈવ આવતા હોય, પણ આજે અત્યારમાં લાઈવ આવી ગયા છે. એનું કારણ એવું છે કે ભાઈ સવારની જે માહોલ હોય ને વહેલો સવારનો, એ માહોલ તમને બધાને બતાવવા માટે થઈને આજે આપણે હવે આવી ગયા. તોય અત્યારે 6:45 જેવો સમય થઈ ગયો છે. ટ્રાફિક આજે ઓછી છે, કેમ કે થોડુંક મંદુ દેખાણું છે ભાઈ કોડીનાર શાકભાજી માર્કેટિંગ યાર્ડમાં. જેમ ભાવ ઘટે એમ મંદુ પડી જાય.
ગમે ડ્રાઈવર આવે ને, ભાઈ ગમે ડ્રાઈવર આવે તો.
અત્યારે લીલી વાલોળ, લીલી હળદર, લીલી તુવેર, લીલી વસ્તુ વધારે આવે છે ભાઈ. તો તમે લીલી વસ્તુનો ઉપયોગ વધારે કરો એટલે કાંઈ ઘટે નહીં ભાઈ. આજે આપણે લસણ લઈને આવ્યા હતા અને ડુંગળી લઈને આવ્યા હતા. તો આ ડુંગળીને લસણમાં થોડોક ભાવ સારો છે. તો ડુંગળી છે તો ડુંગળીમાં મિત્રો આપણે પેકમાં જોઈ જઈએ દરરોજની માટે, અને લસણ છે તો લસણ એ પેકમાં જોઈ જાય. જો આપણે લસણ છે બાપુ, હવે જે લોકોને લસણનો ભાવ ત્યાં શું છે શું નહીં ખાલી મને જણાવજો મિત્રો. અહીંયા તો આવી રીતના ભાવ હાલે છે, તમારે ત્યાં કેવા ભાવ છે? જો લીલો તાંજળિયો છે જો.
આ ધાબળે માલ ક્યારે આવ્યો હતો? પૂરો થઈ ગયો?
હા
હે, હવે તમે બીજી આવો.
હા, જો લીલો તાંજળિયો, મરચી, રીંગણા, ટમાટા, કોબી. ભાઈ આજે રીંગણાનો થોડોક ભાવ પાછો અપ છે, કેમ કે રીંગણામાં મિત્રો અત્યારે સારી એવી બજાર છે, પણ આજે વખતે રીંગણી કોઈને રહી નહોતી એટલે રીંગણીની માર્કેટ સારી છે. એક ડુંગળી તમને બતાવું, A1 ડુંગળી 20 રૂપિયા. આ ડુંગળી છે A1, એક નંબર, કાંઈ ઘટે નહીં. અત્યારની જે ટ્રાફિક છે ને તે ટ્રાફિક હાવ એટલે હાવ ઓછી છે. નોર્મલ મંદીનો માહોલ ચાલુ થઈ ગયો છે અત્યારથી, અને દિવસે દિવસે હવે ટૂંકમાં દરેક વસ્તુના ભાવ પણ થોડાક નીચા રહે એવી સંભાવના છે, કેમ કે રોજની માટે જેટલી બજાર રહેવી જોઈએ એટલી બજાર રહેતી નથી. ધીરે ધીરે માર્કેટમાં હવે ખેડૂતોનો માલ ચાલુ થાય ને મિત્રો, જ્યાં સુધી બારોબારનું પાર્સલ આવે છે ત્યાં સુધી ભાવ રહે છે. પછી ખેડૂતોનો માલ જ્યારે આવે ને ત્યારે થોડુંક માર્કેટ વેલ્યુ ડેમ થાય છે. અત્યારે ભાજીના ભાવ ઘટી ગયા છે, ધાણાના ભાવ ઘટી ગયા છે. ડુંગળીનો માહોલ છે ભાઈ, એ ડુંગળી દિવસે દિવસે ડુંગળીમાં થોડુંક.
હાલો, ઝડપ કરો, ઝડપ કરો, ઝડપ કરો.
અમારા આ છે ઉકાભાઈ, ઝડપનું નામ જાદુ.
જાદુ નામ ઝડપ ને ઝડપ નામ જાદુ. એ ઝીંગા વાળા ડુંગળી ખાવ, ઝીંગા ને ડુંગળી ખાવ, રીંગણા નાખો માં.
રીંગણાનો ભાવ વધી ગયો હે
ઝીંગા હવે બધી આ બધી પેલા
તો ભાઈ
આપણે લઈ લે હાલ. ભીખાની ડુંગળી છે કઈ? હા, જરા બધી. હા હા, બધી રૂમાલ એકડો અશ્વિની કેમ ગઈ?
કડી પટ્ટા ભાઈ
લેવાયો 10 કિલો કોબી 15 રૂપિયાની કિલો થાય ને,
આનું શું થાય? એટલે આમ જ રહે કાયમ. એના મોટો છોડો ત્યારે કઈ નહીં ને પાણી.
કહેવાનું થાય થાય, ચોખ્ખું થાય, ચોખ્ખું થાય.
એ જવા જાવ પોછા ભરી ભરી.
અત્યારે એમાં વહેલો બધાનો માલ નીકળી જાય છે ભરતી થઈને, કેમ કે સવારે 4:30 વાગે ચાલુ થઈ જાય, 7 થાય તા 60% જેટલો માલ બધી લઈને નીકળી જતા હોય છે.
એ ઓલું ભરતો નહીં કઈ ઓલી પાની
આજે અહીંયા જો તમને રોનક બતાવું છું, આ રોનક છે માર્કેટિંગ યાર્ડની બાજુની સિંગવડા નદી છે, અને થોડું કામકાજ ચાલુ છે.
કાંટાની બધી દેવાઈ ગયેલ છે. કા મારા પોપિયા ને મારા રીંગણા ને બધું
આ દિવાલનું કામકાજ, નવું રિનોવેશન થવાનું છે આખે આખું, હવે ક્યારે થાય એ ખબર નથી.
રીંગણા ફોડી નાખ્યા. આખા બીજો કોઈ ચાલુ.
એટલે અહીંયા આખે આ તમને જો અત્યારે દિવસ ઉગવાની તૈયારી પણ છે, અને સામે છે એ કોડીનારની સાઈડ છે આખે આખું. અહીંયાથી સિટી ચાલુ થઈ જાય. આ વચારે સિંગવડા નદી છે, તો આ સામે પુલ આવે, જો સાધન દેખાય તમને બધા, ઝૂમ કરી દઈએ આપણે થોડું.
આ વાહનો બધા આવક જાવક કરે ને ત્યાં પુલ છે અને અહીંયા શાકભાજી માર્કેટિંગ છે. અહીંયા છે તે મગફળીનું ને એનું છે. જ્યારે મગફળીની આવક ચાલુ થાય ને ત્યારે આમાં જોખાઈ જાય. જો આ તમને આ સામે દેખાય છે જોખેલું, અત્યારે આ જેસીબી પડ્યું, જો આ ઈટાસી કામ ચાલુ છે. એટલે આજે મિત્રો ખરેખર તો થોડીક રીંગણામાં મીડિયમ બજાર છે, બાકી તો ટમેટામાં, મેથીમાં, પાલકમાં, ડુંગળીમાં, લીલી હળદરમાં ને બધીમાં ભાવ ઘટ્યા છે. મેથીના ભાજીના અત્યારે 30 રૂપિયા કિલો થઈ ગઈ છે મિત્રો, જે 60, 70, 80 રૂપિયા કિલો જતી હતી, 100 રૂપિયા કિલો જતી હતી, એનો ભાવ આજે માત્ર ને માત્ર મિત્રો. લસણ હતું તો લસણ જે 50 રૂપિયા અને 30 રૂપિયા જતું હતું, નાના પણા મીડિયમ પણા હતા. અહીંયા પણીનો ભાવ ચાલે છે. હવે અમુક જગ્યા ઉપર કિલોના ભાવમાં હાલતું હોય છે, પણ અમારે કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં જે છે એમાં પણીના હિસાબથી હાલે છે. એટલે મીડિયમ પણી હોય છે ભાઈ, અત્યારે 50નું 3 હાલે છે, એટલે એમાંય ભાવમાં ઘટાડો થઈ ગયો છે. અને આ ડુંગળી છે મિત્રો 20 પણા આવે છે, જોઈને આ 20 પણા ડુંગળીના મિત્રો 120 રૂપિયા અથવા 100 રૂપિયા, આ બે ભાવ હાલે છે. એટલે ખાસ અત્યારે નુકસાનીવાળું જ છે. અને જો અત્યારે બધા આ તોડી નાખ્યું ને એટલે પાણીની જે રોનક છે ને એ રોનકના બધા અત્યારે ફોટા પાડે છે. કેમ કે ખુલ્લું છે, દિવસ ધીરે ધીરે ઉગતો જાય છે, વાતાવરણ સારું છે અને પબ્લિક એટલે કે લેત્રીમાં આજે ઓછા ગ્રાહકો છે મિત્રો. હવે થોડીક વાર લાગે પછી ખબર પડે, પણ અત્યારે તો લેવાઈને વધારે 50% ઉપર માલ નીકળી ગયા છે. કેમ કે જે લઈને વેચે છે તે લોકો 7 વાગ્યા, 8 વાગ્યા, 8થી 9 વાગ્યામાં પાછું ત્યાં વેચવાનું ચાલુ કરી દેતા હોય. એટલે ખાસ કરીને બધાય મોટા જે બાર ગામના હોય, મોટા થડાવાળા હોય, એનો માલ અત્યારે નીકળી ગયો હોય. હવે જો અમારા ધીરુભાઈ છે તે વાત કરે છે, શું કરે ખબર? 100 રૂપિયા, 400 રૂપિયા મરચા 10 કિલો એટલે 40 રૂપિયાના કિલો થયા. રીંગણો 5 કિલોનો ભાવ 500 રૂપિયા બોલાણો હતો, 450માં જાય છે રીંગણા ભાઈ. પછી જેવા રીંગણા એવો ભાવ છે, એવો નથી, અલગ અલગ ભાવ છે. અહીંયા આપણું હાવ છેલ્લે આપણે છે ખૂણામાં લસણ લઈને આવ્યા છે. જો આ લસણ આપણું
એ લહણ ભરી રાખો, એમાં લહણ દીધે રાખો ભરી ભરીને.
એક નંબર.
સારું તો કોણ?
તમને કેવું લાગે, તમે ક્યાંથી અત્યારે લાઈવ છો મિત્રો, એ મને જરીક જણાવજો. કેમ કે આમાં મને ખબર પડે કે તમે લોકો ક્યાંથી મને અત્યારે લાઈવ જોઈ રહ્યા છો મિત્રો. ખાસ કરીને તમારા બધા માટે થઈને આપણે લાઈવ આવ્યા છે કે ભાઈ રોજ આપણે થોડુંક મોડું લાઈવ કરીએ છીએ, તો આજે થોડુંક વહેલું લાઈવ કરીને બતાવી દઈએ. પાછા ફરી આવશું તો મિત્રો જ્યારે હરાજી ચાલુ થઈ જાય 5 વાગ્યાની, ત્યારે 5 વાગ્યાનું લાઈવ કરશું આપણે. કેમ કે 5 વાગે કેટલી ટ્રાફિક હોય ને ખાલી જોઈ લીજો. અત્યારે તો બધી લોકો લઈ લઈને નીકળી ગયા હોય છે, કેમ કે તે લોકો બારોબાર બારોબાર વેચાણવાળા તો શું કરે મિત્રો. પણ અત્યારે જોઈએ એવી ઠંડી નથી મિત્રો. અને આપણી હાલત જો મિત્રો, મારી આવી હાલત છે મારી, કેમ કે માથે બાંધવું પડ્યું હતું અને આપણે આવી ગયા તો 4:30 વાગ્યાના આવી ગયા હતા યાર્ડમાં. તમને જોતા જ ખબર પડી જતી હશે કે ખરેખર કઈ રીતના ચહેરો ને બેહરો ને છે, બરોબર. આમાં સવારના વહેલું ધોયેલ હોય તોય પણ ભાઈ જે ધૂળ ઉડતી હોય ને સવારમાં, જે ટ્રકો હાલે ને એ ટ્રકોના હિસાબે અત્યારે એટલે આવું છે બધું ભાઈ, બરોબર. તો હવે જો આપણા ભાઈ હતા એ 10 રૂપિયા માંગે છે. હે નહીં નહીં, હવે લસણ છે ને એ 10-10 રૂપિયા માગે, કેમ ભેગું કરવું આમાં? એને એ તો ખબર ન હોય કેવડી મહેનત કરે આ લોકો આમાં. આપણે વેચશું પણ હજી વાર છે, થોડોક સમય પછી. મેં કીધું પહેલાં લાઈવ આવી જઈએ, લાઈવ આવી આપણા દર્શક મિત્રોને બધાને મિત્રો બતાવી દઈએ કે ભાઈ ખરેખર માહોલ કેવો છે. લસણમાં પણ મિત્રો અત્યારે મંદી આવી ગઈ છે, સુકેલમાં તો છે જ મંદી, લીલામાં મંદી આવી ગઈ છે. એટલે ખેડૂતો ગમે એટલી મહેનત કરે પણ આખરે ખેડૂતોને મિત્રો માર જ મળે છે. આ રોજનો મારો અનુભવ છે, એવું નથી. કેમ કે તનતોડ મહેનત કરે અને એમાંય પછી ખેડૂતનો કોઈ મુદ્દા ઉપર વાત ચાલુ હોય તો અમુક અમુક જે લોકો છે એ કમેન્ટ કરે. હવે એને સારું કહેવાય કે એને વધારે જમીન હોય એટલે શું કહેવાય કે એ લોકો તો ભાઈ એનો જે ટાઈમ હોય સિઝન પ્રમાણે એ સિઝન પ્રમાણે લેતા હોય, એટલે એને ઉપાધિ ન હોય, ટેન્શન ના હોય. પણ જે રોજની માટે ખેતરમાં મહેનત કરે છે મિત્રો, શાકભાજીનો જે ધંધો કરે છે, એ લોકોને જ ખબર હોય કે વર્ષની અંદર 1થી 2 વખત થોડીક એને સારો રેટ મળી જાય, બાકી પછી મીડિયમ રેટ હોય. પણ તો શું કરે મિત્રો, ટૂંકી જમીન હોય એટલે શાકભાજી સિવાય બીજો ઉપાય ના હોય. અને શાકભાજી કરે તો મિત્રો રોજની માટે અથવા એક આતરે જતા હોય, એક દિવસ નહીં એક દિવસે જતા હોય, તો એ પ્રમાણે હાલતું હોય છે.
એટલે આ બધાને એવું છે કે ભાઈ શાકભાજીને ખેડૂતોને બધાને સારું છે. ખેડૂતોને કાંઈ સારું નથી, વેચવાવાળાને એનાથી થોડું સારું હોય ને એનાથી થોડું સારું દલાલોને હોય. કેમ કે વેચાય એકલો માલ એને તો દલાલી મળી જાય. ખેડૂતોનો માલ પડ્યો રહે તો એનું શું થાય મિત્રો? એટલે આ બધી આવી રીતના હોય છે. અને આમાં દરેક લોકોને મિત્રો થોડા ઘણા અંશે નુકસાની રહેતી હોય છે. વેચવાવાળા હોય તો એનો માલ થોડો ઘણો પડ્યો રહેતો હોય તો એ લોકોને પણ નુકસાની હોય છે. એટલે મહેનત કરે એ પ્રમાણે એનું થોડું ઘણું રોજી રોટી નીકળી જાય છે અને બધા ખર્ચા પાણી કાઢે છે મિત્રો. તો તમને કેવું લાગ્યું છે મિત્રો આજના વિડીયોની અંદર? લાઈક કરજો, કમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો. ફરી પાછા આપણે કોઈ નવું નવું આવે એટલે તમને જણાવશું મિત્રો. અત્યારે જો આ લસણ છે, હવે આ લસણનું મિત્રો આપણે 50ની ત્રણ કાઢી નાખવાની છે. હમણાં જો વાળી બહાટી બોલાવી નાખીએ એટલે ઓયું જાય. કેમ કે અત્યાર સુધી આપણે 20 રૂપિયા ભાવ રાખ્યો હતો. ભાવ ઘટાડે ને તો લે બધાય, બાકી લેતા નથી. એટલે લે કે ના લે એ તો પછીની વાત છે. પણ અત્યારે આપણે આગળ 50ની ત્રણ, 50ની ત્રણ કાઢી નાખવાની છે. એટલે જો આ બાજુ દિવસ ઉગવાનો ટાઈમ થઈ ગયો, દી ન ઉગે એ પહેલાં કામ માલ વેચી નાખવાનો છે. તો જય જવાન જય કિસાન. ફરી મળશું મિત્રો પાછા એકવાર. ત્યાં સુધી બધાને જય સોમનાથ, જય જવાન ને જય કિસાન મિત્રો.